પોરબંદરના ફટાણા ગામે પોલીસથી બચવા એક શખ્સ દિવાલ કૂદી નાસી રહ્યો હતો, ત્યારે આ શખ્સ નીચે પડી જતા ઇજાગ્રસ્ત બન્યો હતો, જેને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ફટાણા ગામે રહેતા ઇકબાલ હુસેન કથુરિયાએ પોરબંદરની સરકારી હોસ્પિટલે સારવાર દરમિયાન જણાવ્યું હતું કે ગઈકાલે તેની પત્ની સાથે ઝઘડો થયો હતો, ત્યારે તેની પત્નીએ 100 નંબરમાં ફોન કરતા પોલીસ આવી પહોંચી હતી. આથી પોલીસથી બચવા ઇકબાલ નાસવા માટે ઘરની દિવાલ કૂદવા ગયો હતો. તેવા સમયે દિવાલ પરથી તે નીચે પડી ગયો હતો, જે ઘટનામાં તેને પગમાં ઇજાઓ થઈ હતી. આથી તેને 108 મારફત સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડાયો છે.
બાલ હુસેન.
ક્યાં રહેવાનું?
ફટાણા.
શું બન્યું હતું?
કરવાની 100 નંબરને ફોન કર્યો હતો, એમાં હું ભાગ્યો બીનો. એમાં એ પહેલાં એક દી 101 અહીં આવી હતી ને એક દી 100 નંબર આવી હતી. હું ભાગી ગયો.
ક્યાંથી પડ્યા તમે?
વંડી ઉપર વંડી ટપી ગયો, ઓલી કરે પણ પડી ગયો. પોલીસ પાસે અત્યારથી આડી ફરી ગયા છે. પછી પોલીસે ઓલું કર્યું મને ઘાલ, મેં કે મારાથી ઊભું નથી થવાય એમને, મારાથી પગે કામ મારું કરે એમ. પછી એને 108 બોલાવીને સારવાર માટે મોકલી દીધો. તો એ
પોલીસ આવવાનું કારણ શું હતું?
હમ?
પોલીસે કોને બોલાવી હતું? શું કારણ હતું?
મારે ઘરવાળી.
કારણ શું હતું બોલાવવાનું?
એ હું દારૂ પીધેલો હતો. મારા ફરિયાદ કર્યા રાખે, કોઈ ન પીતો તો કરતો. 181ને બોલાવે તો જીબાની લઈને લઈ જાય. 100 નંબર આવે તો 100 નંબર હું હોય ને તો હોય તો લઈ જાય, ને વયા જાય.
સમગ્ર બનાવ અંગે પોલીસે ઇકબાલના નિવેદનના આધારે આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.